મમ્મી, આવ્યા ભૌતિક?
ના, હજી નથી આવ્યો, પણ તું જમી લે ને. રોજ રોજ હું એની રાહે ભૂખી રહેશો?
ના મમ્મી, એ આવે ને પછી અમે સાથે જમી લેશું, પણ તમે તો જમી લ્યો.
ના બેટા, દિવસમાં એક ટાઈમ તો હારે જમવું હોય, એટલે હું પણ એની રાહ જોઈ લઈ. રોજ રોજ મોડું કરવા લાગ્યો છો, ખબર નથી પડતી ઘરે બધા રાહ જોતા હોય?
પણ મમ્મી, કામ હોય એટલે મોડું થઈ જાય ને. મેં તમને કેટલી વાર કીધું છે કે મારી રાહ નહીં જોવાની, તમારે જમી લેવાનું.
એક ટાઈમ મારે જમવું હોય એમાંય નખરા બતાવે.
હું બોલી?
કાંઈ નહીં, જમી લ્યો હવે, રસોઈ ઠંડી થઈ ગઈ.
આખો દી કામ કરીને આવ્યા હોય ને તો રાતે ઘડીક શાંતિ રાખવાની હો.
બેટા, આખો દિવસ અમે થાકી ગયા હોય, અમે કામ કર્યું હોય અને અમને ભૂખ લાગી હોય.
હા તો જમી લેવાય ને, વાટ ન જોવાય.
બસ ને મમ્મી, મેં તમને કીધું તું ને કે તમે જમી લ્યો એમ, પણ તમે સમજો નહીં, તમે આની રાહે બેઠા હતા.
કેમ પણ બધા એટલો ગુસ્સો કરો છો?
ગુસ્સો કોઈ નથી કરતું, તમને સમજાવીએ છીએ ખાલી. દિવસમાં એકવાર હારે જમવું હોય.
સોરી બાબા, હવે ધ્યાન રાખીશ અને વહેલો આવી જાય બસ.
સોરી વાળા, જમી લ્યો હવે. કાલથી મોડા આવશો ને તો જમવાનું નહીં મળે.
જો તો મમ્મી, આ દાદાગીરી કરે છે.
તો રાતે ટાઈમે ઘરે આવી જવાય, એટલે તમારી વાહે બીજું કોઈ ભૂખ્યું ન રહે.
હવે મને જમવા દ્યો અને તમારા બેનો વહીવટ તમે સમજો.
બસ ના મમ્મી, હટકી ગયા.